ગુજરાતમાં એક જ દિવસમાં સાડા ત્રણસો કિલોથી વધુનું સોનું વેચાયું. સોનાના રેકોર્ડ બ્રેક ભાવ વચ્ચે ગુજરાતમાં ધનતેરસ પર સોના ચાંદીનું ધૂમ વેચાણ થયું. સોના ચાંદીના વેપારીઓને દિવાળી જોરદાર ફળી. અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં સો કિલો સોનું અને ત્રણસો પચાસથી ચારસો કિલો ચાંદીનું વેચાણ થયું હોવાનો અંદાજ છે, જ્યારે રાજ્યભરમાં ત્રણસો પચાસ કિલો સોનું અને એક ટન ચાંદી વેચાયું હોવાનું અનુમાન છે. વેપારીઓનું કહેવું છે કે ભાવ ભલે વધ્યા હોય, પણ પરંપરા જાળવવા માટે પણ ગ્રાહકોએ સોના ચાંદીની ખરીદી કરી છે. આ વર્ષે વેપારીઓની અપેક્ષા કરતાં પણ વધુ વેચાણ થયું છે.
ખરેખર ધનતેરસના દિવસે, એ આ પાવન દિવસે કેટલું સોનું અને ચાંદી વેચો જાણવું છું જ વેપારી પાસે જ. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ધનતેરસનો દિવસ ગયો છે અને આજે પણ ધનતેરસ કહે છે કે બપોર સુધી ધનતેરસ હતી. જે રીતે ભાવ ઐતિહાસિક સપાટી સોના અને ચાંદીએ પહોંચાડી દીધો, તો શું લાગી રહ્યું છે, કેવી ખરીદી થઈ છે, લોકોનો રસ અને કેવો રહ્યો હતો અને ખાસ કરીને ગયા વર્ષને આ વર્ષમાં શું ડિફરન્ટ જોવા મળી રહ્યો છે વેચાણની અંદર?
એકાંદરે આમ આપણે જોઈએ ને, ધનતેરસ આજથી નહીં, ભારતમાં એવી પ્રથા છે ને કે ધનતેરસે ખરીદેલું સોનું એ આવનારા દિવસોમાં ઘરમાં સુખ સુખ શાંતિ સમૃદ્ધિ લાવે છે. એટલે ગ્રાહક વર્ગમાં એક નિશ્ચિત છે, કોઈન ખરીદે, ઓછું ખરીદે, પણ ખરીદી ચોક્કસ કરે છે. આમ ગઈએ આપણે ગયા વર્ષ કરતાં સોનામાં અમે દસ ટકા વોલ્યુમ વાઇઝ વજનમાં લે દસ ટકા ઓછું વેચાણ દેખાય, પણ સારું એક વાત છે કે કે અમે જે ધારણા કરી હતી એનાથી ઘણું સારું એકાંદરે ખરીદી થઈ છે ધનતેરસની.
ગયા વર્ષને આ વર્ષમાં ડિફરન્સ શું લાગ્યું? કેટલા કિલો ચાંદી અને સોનું છે તે વેચાયું છે, કઈ રીતનો ઓલ ટાઈમ હાઈ ભાવ છે તે રહ્યો હતો? વચ્ચે એ પણ હતું કે ભાવમાં થોડો કડાકો પણ બોલ્યો કડાકો પણ બોલ્યો હતો, એટલે કે સુધી પહોંચી અને લેવાલી કેવી ચાંદી અને ગોલ્ડ એટલે સોનામાં રહી છે?
બહુ સારી રહી છે. પુષ્ય નક્ષત્રથી કમ્પેર કરી અઠવાડિયા પહેલાંથી તો સોનું ધનતેરસે સસ્તું હતું, એટલે સારી ગરાગી રહી છે. આખા અમદાવાદનો ડેટા જોઈએ ને આપણે કે અમદાવાદમાં મારા અંદાજે લગભગ સો કિલો જેટલું સોનાનું વેચાણ રહ્યું હશે અને ચાંદીનું સાડા ત્રણસોથી ચારસો કિલોનું વેચાણ રહ્યું હશે આખા ધનતેરસ દિવસનું.
ઓકે, ગયા વર્ષે અંદાજ મારીએ તો કેટલું ચાંદીનું અને સોનાનું વેચાણ થયું છે અમદાવાદ શહેરમાં અને એના કરતાં આ વર્ષમાં કેટલો ડિફરન્ટ જોવા મળ્યું છે અને વેલ્યુની દ્રષ્ટિએ પણ તો એ પણ કેટલી વધી છે? કારણ કે ગઈ વખતે સિત્તેર એંસી હજારની આસપાસ ભાવ હતો, આ વખતે એક સવા લાખની ઉપર ભાવ ગયો છે, તો એનું ડિફરન્ટ કેટલું વેલ્યુમાં પણ જોવા મળી હતી?
વોલ્યુમમાં જોઈએ ને તો આઠથી દસ ટકાનો વધારો થયો છે. જે અમને આશા હતી કે કે ગયા વર્ષ કરતાં જો ભાવ ના વધ્યા હોત તો ગયા વર્ષ કરતાં ચોક્કસપણે વીસથી પચીસ ટકાનો વોલ્યુમમાં વોલ્યુમમાં વધારો જોવા મળત, પણ ભાવ વધી ગયા છે એટલે એકાંદરે અમને આઠથી દસ ટકાનો જ વધારો જોવા મળ્યો છે. અને પ્રાઇસ વાઇઝ કમ્પેર કરીએ તો બાવનથી ત્રેપન ટકા જેટલું, ચોપન ટકા જેટલું સોનું વધી ગયું છે ગયા વર્ષ કરતાં ચાંદીનું સોનું.
ઓકે, ધનતેરસ ચોક્કસપણે સોના ચાંદીના વેપારીઓને ફળી છે અને સાથે જ લોકો ભલે ભાવ અપ ગયા તેમ છતાં પણ લોકોએ પોતાની જે પરંપરા છે તે જાળવી રાખી છે અને સોના ચાંદીની ખરીદી છે પોતપોતાના જે કહી શકાય કે સ્થિતિ પ્રમાણે તેઓએ ચોક્કસ અહીં ખરીદી છે. અને સાથે જ લગ્નગાળાની જે સિઝન નવી આવવા જઈ રહી છે ત્યારે પણ લોકો પણ એડવાન્સથી પોતાનું સોનું છે તે હાલ અહીં બુક કરાવી રહ્યા છે.